હરવા ફરવાના અને ખાવાના શોખીન સુરતી લાલાઓ માટે 3 દિવસ માટે સુવાલી બીચ પર ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરાયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનાઓના હસ્તે બીચ ફેસ્ટિવલનું પ્રારંભ કરાવાયો હતું. આ પ્રસંગે અનેક નેતાઓ અને સુરતીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે પહેલા દિવસે જ કિંજલ દવે પ્રવાસીઓને ડોલાવ્યા છે. ગુજરાતના દરિયા કિનારાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં તરીકે surat જિલ્લાના સુવાલી બીચ ખાતે 3 દિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. તારીખ 20, 21 અને 22મી ડિસેમ્બરના રોજ આ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. તેમાં સ્થાનિક લોકો અને પ્રવાસીઓ માટે મનોરંજન અને સાંસ્કૃતિક કાર્યક્રમોની વિશેષ વ્યવસ્થા કરાઈ છે. બીચ ફેસ્ટિવલ મહોત્સવનું ઉદ્ઘાટન તારીખ 20મી ડિસેમ્બર શુક્રવારના રોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્યો, રાજ્યના મંત્રીઓ, વહીવટી અધિકારીઓ, આમંત્રિત મહેમાનો અને મોટી સંખ્યામાં સુરતવાસીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ઉદ્ઘાટન બાદ સુવાલી બીચ પર લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોના મનોરંજન માટે ગુજરાતની લોકગાયિકા કિંજલ દવેના live પરફોર્મન્સ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સુરતના લોકો અને પ્રવાસીઓએ તેમના ગીતોનો ભરપૂર આનંદ પણ માણ્યો હતો.
2024ના આજે શુભારંભ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના, સુરતના રાજ્ય સરકારના સૌ મહાનુભાવો, સુવાલી બીચ ફેસ્ટિવલમાં પધારેલા surat શહેર, જિલ્લા અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકોનું હું અહીં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. surat શહેરના લોકોને વર્ષો વર્ષથી દરિયા કિનારે જવું હોય તો આપણે દૂર દૂરથી ડુમસ સિવાય કોઈ દરિયા કિનારા સુધી પહોંચવાની વ્યવસ્થાઓમાં ક્યાંક ને ક્યાંક તકલીફો અને અનેક અગવડતાઓ આપણે સૌ લોકોએ ભોગવી છે. આટલો અદ્ભુત દરિયા કિનારો અને આ દરિયા કિનારાને surat શહેરના હજારો લોકો દરરોજ માણી શકે તે માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી ટીમ દ્વારા આની પાછળ મહેનત કરવામાં આવી. એક પછી એક નવી વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવા માટે એમને આપણા લોકપ્રિય સાંસદ એમના માર્ગદર્શનમાં અહીંયા વ્યવસ્થાઓ ઊભી કરવાની શરૂઆત કરી.
સુવાલી બીચ પર યોજાયેલા બીચ ફેસ્ટિવલમાં અલગ અલગ આકર્ષણો, સ્ટોલ્સ અને વિવિધ રમતોનું પણ આયોજન કરાયું છે. તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ સુવાલી બીચ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે તે સંભાવના રહેલી છે. આ વર્ષે 3 લાખથી વધુ લોકો આ સુવાલી બીચ ફેસ્ટિવલનો આનંદ માણશે તે તંત્રે આશા વ્યક્ત કરી છે. Bureau report, G 24 news.